Hello friends, good morning. આજના લેક્ચર વિડીયોમાં આપણે ડિસેમ્બર બે હજાર વીસ ધોરણ દસ વિષય ગણિતની એકમ કસોટી નંબર પાંચ, પ્રશ્ન નંબર પાંચ. નીચે આપેલ દ્વિઘાત સમીકરણનો સમીકરણમાં એક ઉકેલ એક્સ બરાબર ત્રણ છે અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને ચાર ઓપ્શન આપેલા છે, તો વારાફરતી આપણે ઓપ્શનની અંદર એક્સ બરાબર ત્રણ મૂકીશું અને ગણતરી કરીશું. જો ગણતરી દરમિયાન આપણો જવાબ લાસ્ટમાં જીરો આવી જાય તો એ આપણો જવાબ થશે. તો ચલો આપણે પહેલો જ ઓપ્શન એ એક્સ વર્ગ માઇનસ આઠ એક્સ વત્તા પંદર બરાબર જીરો, એમાં આપણે એક્સ બરાબર ત્રણ લેતા એક્સની જગ્યાએ આપણે ત્રણ મૂકશું, એટલે એક્સનો વર્ગ છે તો ત્રણનો વર્ગ થશે માઇનસ આઠ એક્સની જગ્યાએ ત્રણ વત્તા પંદર બરાબર જીરો. ત્રણનો વર્ગ થાય નવ, આઠ તારી ચોવીસ અને પંદર. નવ અને પંદર બંને પ્લસ પ્લસ છે એટલે સરવાળો થશે. નવ અને પંદર ચોવીસ થાય, માઇનસ ચોવીસ બરાબર જીરો. ચોવીસમાંથી ચોવીસ જાય એટલે જીરો. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે પહેલો જ વિકલ્પની અંદર એક્સ બરાબર ત્રણ મૂકતા આપણો જવાબ જીરો આવી જાય છે, એટલે પાંચમાનો જવાબ થશે વિકલ્પ એ એક્સ વર્ગ માઇનસ આઠ એક્સ વત્તા પંદર બરાબર જીરો.